માત્ર 296 મતદારો મતદાન કરવાના છે. ચૂંટણી ખૂબ નાની છે, પણ કેટલાક લોકો એને હાઈ પ્રોફાઇલ ચૂંટણી બનાવી દીધી છે. સાહેબ, મને વિશ્વાસ છે મારા દૂધ ઉત્પાદક અને મારા મતદારો ઉપર કે 100% અમે જીતવાના છે.
સાહેબ, દર વખતે ચૂંટણી ક્યારે આવીને ક્યારે જતી રહી, આ વખતે આટલો બધો કેમ વિવાદ કેમ?
કેટલાક લોકો પોતાની મહત્વાકાંક્ષા સંતોષવા માટે આ ચૂંટણીમાં રસ લીધો અને હાઈફાઈ ચૂંટણી બનાવી છે, પણ કાલે એનો જવાબ મળી જશે.
જીતને લઈને ઘનશ્યામભાઈ પટેલનો કેટલો દાવો જીતને લઈને?
સાહેબ, હું કહેતો આવ્યો છું ચૂંટણી શરૂ થતાં પહેલાંથી કે 15માંથી 15 સીટો અમે જીતવાના છે. એક સીટ અમારે મેન્ડેટવાળી સીટ હતી તે બિનહરીફ થઈ છે. હવે 14નું ઇલેક્શન છે, 14માંથી 14 અમે જીતવાના છે.
સાહેબ, જે બિનહરીફ થઈ છે તેનો અરુણસિંહ પણ દાવો કરી રહ્યા છે કે પ્રકાશભાઈ દેસાઈ અમારી સાથે છે અને ઘનશ્યામભાઈ પટેલ પણ દાવો કરી રહ્યા છે. એ વ્યક્તિ કોના તરફી રહેશે એ ખાસ મહત્વનું.
એ વ્યક્તિ ઉપર આધાર છે, પણ મને તો એટલું જ દેખાય કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપેલો આ ઉમેદવાર હતો, એટલે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છે, મારો નહીં. અને અમે પણ મારા આ 14 ઉમેદવારો છે મારા નથી, એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. મેં તો નિમિત્ત છું અને એ પૈકીનો એક ઉમેદવાર છું, નહીં કે મારી પેનલ છે.
બીજી બાજુ કાલે મનસુખભાઈ એવું કહેતા કે આ ચૂંટણીમાં ખરીદ ફરોખત બી ખૂબ ચાલી ગઈ છે.
તે બધા મોટા નેતાઓ છે, ખરીદી કરવાનો પ્રયત્ન થયો છે, પણ હું માનું છું કે મારા મતદારો, દૂધ ઉત્પાદકો એ કોઈ ખરીદીમાં પડવાના નથી અને કાલે એનું રિઝલ્ટ તમને ખબર પડી જશે.
મતદારોને એક મતના પણ પેમેન્ટ કરવામાં આવ્યું છે, એ પણ આક્ષેપો થઈ રહ્યા છે.
એ જેને લીધું હોય ને જેને આપ્યો હોય જાણે, આ બાબતમાં મારાથી તો કંઈ કહેવાય નહીં.
બીજું ઘનશ્યામભાઈ, ખાસ તો એક અરુણસિંહ રાણા છે ભાજપના, તમે પણ ભાજપમાં છો. આ ચૂંટણી પછી
બે નેતાઓ
બે નેતાઓ કેવી રીતે ભાજપને મજબૂત કરશે? કારણ કે થોડા જ સમયમાં જિલ્લા પંચાયતની ચૂંટણી છે અને પછી આવતા 27માં વિધાનસભા.
1982થી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો કરતો આવ્યો છું. એક પણ દિવસ પાર્ટીના આદેશની વિરુદ્ધમાં કોઈ કામ કર્યું નથી અને હજુ પણ પાર્ટી આવનારી ચૂંટણીઓમાં જે આદેશ આપશે તે મારા માટે શિરોમાન્ય હશે. બીજા એનું માને કે ન માને, બીજા પક્ષનું માને કે ન માને, પણ અમે તો પક્ષના આદેશને વળગીને જ રહેવાના છે.